સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે દુકાનોમાંથી નમૂનામાં દસના રિપોર્ટ ફેલ આવ્યા છે સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગે આઠ દિવસ અગાઉ શહેરની દુકાનોમાંથી લઈ પાલિકાની બેસુ ખાતેની લેબમાં ચકાસણી માટે મોકલ્યા હતા જેમાંથી દસ દુકાનોના ના નમૂના ફેલ નીકળ્યા છે ખાસ કરીને આ નમૂનાઓમાં મિલ્ક ફેટ અને ટોટલ સોલિડની માત્રા ઓછી હોવાથી આવા આઈસ્ક્રીમ આરોગવાથી કોલેસ્ટ્રોલ વધીને प्रेशर के हार्ट एटैक बीमारी थी सके दस संस्थाओं सत्यासी पॉइंट पांच किलो जत्था नो नाश कर डेप्यूटी कमिश्नर हेल्थ एंड हॉस्पिटल श्री और आरोग्य अधिकारी श्री ने सीधी मार्गदर्शन और सूचना हेठ सूरत महानगरपालिका अलग अलग जोन में आइसक्रीम वेचाण करती उत्पादन करती संस्थाओं में फूड विभाग फूड सेफ्टी ऑफिसरो द्वारा નમૂના લેવાની તેમજ તપાસીની કામગીરી કરવામાં આવી હતી આ લગભગ ઓગણત્રીસ એક સંસ્થા જેવી હતી જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા તે નમૂનાઓમાંથી દસ સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબમાં માલુમ નહીં પડેલા એમના મિલ પેટ ઓછી આવેલી હતી અને સોલિડ સોલિડ ફેટ બે વસ્તુ ઓછી આવેલી હોવાથી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે તેમજ ત્યાંથી લગભગ એસી એક જેવો એસી ઓગણસી આઈસ્ક્રિમમાં નાશ કરવા માગું છું સા આ કેટલો હાર્મિક એના જો બીજી કોઈ ફેટ ઉમેરેલી હોય તો લાંબે દાડે શરીરને નુકસાન કરી શકે છે ઓછી હતી અને ટોટલ સોલિડ હોય અંદર પ્રમાણ કેટલું જરૂરી છે અને આ જે આ છે તેમાં ઓછું